તો મિત્રો ફાઇનલ હવે તમારા ભાઈ રાતે ઓલ ઉપાડી લીધો છે ને આવી ગયા છે કોરણા. બાય બાય, એક નંબર. તો મિત્રો હવે અમારે ભૂરો છે એ ચેવ બનાવવા આવી ગયો છે. ભૂરો કે આ ચેવ ખાવાની છે. તો મિત્રો તમારું સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને જય દરિયાદેવ. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે તો આપણે ટાર્ઝન હોલ ઉપર છે. અમારે ભૂરો હલાવે છે ફોનમાં, ગોદા મારતે મારતે ટોક ટાવર આવે છે. કઈ છે આ લેવાની છે આપણે, બરાબર લેવું વહેલા મોડી 10K subscribe કરાવી દો એટલે લેવું. આ બધી આવી રીતના હલાવવાની ટાઈટની છે ને પહેરવી પડે, ટાઈટ એવી પડે ને તમે વાત પૂછો ભૂકા કાઢી નાખે એવી ટાઈટ પડે. તો હવે અમારું જીબીએસ છે, અમારી મંદિર છે. હવે પછી અમારે ભગવાનને અવારનવારમાં પગે લાગીને પછી ઓલ મુકાવીએ. આવી રીતના બધું છે. આ તારીખ વાવડાનું પડી ગયું છે. આજ કેટલી છે? 18/12 પછી 2024. જનતા સ્ટોર્સ 10K subscribe કરાવી દેજો. 10K subscribe કરાવી દેજો ભાઈ. તો અમારું એક માણસ અંદર છે, હું તો મને ભાઈ આમ જો બધા મારી ફોનમાં. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો હવે અમારે ભંડારી શાક બનાવે છે. તો બધો મસાલો કમ્પ્લીટ કરે છે. એમાં લવિંગિયો ટપકારે, મરચું અને ધાણા ભૂકો અને
બોલવું એમ બોલતો નહીં.
એમાં હું છે ધાણા ભૂકો. આમાંથી વઘાર થાય ઘાટો ભાઈ, કાંઈ ઘટે નહીં. જેવો વઘાર આપણે રાખો એવો વઘાર થાય. તો મસાલોને કમ્પ્લીટ કરે છે. અમારે ભૂરો છે એ અંદર ગયો સેવ બનાવવા. એ કે મારે સેવ ખાવી છે, કે સેવ બનાવી આવો. પણ તો વાંધો નહીં, તું સેવ બનાવી આવો. તો હવે આગળ મસાલો કમ્પ્લીટ થાય ને શાક પાકે એટલે ખાવાનું. આ હા, પવનનો ઉડે છે ઉડે છે, કોઈના હાથમાં રહેતું નથી કઈ વસ્તુ. આવી રીતે મસાલો કરવાનો હોય પેચલ ચાકનો. હાલો આ થઈ ગયું, કાંઈ ઘટે નહીં, બની ગયું, મસાલો બની ગયો.
બની ગયો મસાલો.
અને આ ભાઈને હજી ટાઈટ ઉઠી નથી, તડકો થયો તોય.
એ ભાઈ તાસી ઓછી છે, લોહી ઘટે છે,
શરીરમાં લોહી ઘટી ગયું છે આ ભાઈને, ગરીબ છે કા. હાલો તો હવે ભૂરાભાઈ જઈએ આપણે, ભૂરો અંદર છે. તો મિત્રો હવે અમારે ભૂરો છે એ ચેવ બનાવવા આવી ગયો છે. ભૂરો કે આ ચેવ ખાવાની છે કે મારે, પણ વાંધો નહીં, ચેવ બનાવ તો ચેવ ખાઈએ આજ. આ બે પડીકાની ચેવ બનાવવાની છે આગળ, કાંઈ ઘટે નહીં, એક નંબર.
કેમ લાગે પૂરા? આવી રીતે બનાવે ને પૂરા? હા, દરિયાની અંદર તમે સેવ ખાધી નહીં ને તો કઈ ખાધું નહીં. એ ટાઢ એવી પડે ને કે તમે વાત પૂછો, બાકી પેટમાં ગળી જાય ટાઢ. પેટમાં ગળીને આમ ઘુરિયું મારે ને તો આપણે ફેરવી દે. આવ બે બે જર્સી પહેરે તો એ કોઈના હાથમાં જ રહે. આજથી ટાઢ બે જર્સી પહેરે ને તો આજથી આમ આટે અવળી આમ આમ થાય ને પેટમાં ગળી જાય, એટલી ટાઢ પડે. વાત પૂછો નહીં, આવતા નહીં દરિયામાં ભૂલે ચૂકે, પણ એવી ટાઢમાં તો આવતા જ નહીં. આ અમારે એક ભાઈને ખબર છે ટાઢમાં, એ કે ઘેર જ વહી જવું છે કે ટાઢમાં ન હોય. વાત પૂછો. હવે આગળ બે પેકેટ છે, આગળ મસાલો થોડો ખેંકાઈ જાય એટલે આગળ નાખીને બનાવી નાખીએ. ગરમ થવા દેજો પૂરા, કાંઈ ઘટે ને આમ આંકરા સાટવા રહી જાવ છો. હાલો બનાવ બનાવ તો બનાવ ગાઈ ગા.
બધાને ખાવાની છે તો એક પડીકું લેતા આવ.
આવી લા તારે હુપ
ખાવાની છે તારે? એક પડીકું લેતા જા.
જા જા, કમોન.
ખાય લેતા જા. ખાવી તો લેતા આવ એક પડીકું.
હા નાશ છે, હેઠે છે, હેઠે જા, એવું હોય તો મુકાન પૂછ લેજે.
ના છે ગાય લેતા ખાવી. ગાય લેતા જા.
કમોન, તું કર શકતા હે એસા કોઈ નહીં કર શકતા, જલ્દી. હાથ તો હરી રોજડાની જેમ ગયો હે, શું રાઠા નાખે તો. હાલો મિત્રો, હવે સેવ વેવ બનાવીને પાછા આપણે ખાવા ત્યારે મળીએ, બરાબર?
બે સેમ
આમાં સેવમાં જો ડખો થઈ ગયો, તો મળીએ પાછા આપણે ખાવા ત્યારે. તો મિત્રો હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો સેવને બનાવી, ભાતને. સવારમાં રોટલી નથી બનાવી રોટલી, કારણ કે એમાં હવે દિવસો હામટા થઈ જાય એટલે લોટ પૂરો થઈ ગયો. તો અત્યારે નેવડે કોટે ભાતને સેવને બાટી બોલાવીએ. ટાઢ હે કે રૂકને કા નામ હી નહીં લે રહી. તો ખાઈને આગળ પાછું ઓઝોનું કામકાજ લેવાનું છે, તો પેલા ખાઈ લઈએ, બરાબર? પછી ખાઈ ભાઈને પછી વિચારીએ આપણે આગળ. પેલા ખાઈ લઈએ. હાલો પૂરા ખાજે હો કંજો. હા ખાજે. અત્યારે મનાયો એ ટાઈટમાં.
જયદીપભાઈ નું ભાણું.
જયદીપભાઈ હાલો ભાઈ ખાજે ભાઈ. જોતું જ વધારે. હા એ. તો મિત્રો ફાઇનલ 3 કલાક પછી ઓલું પાડ્યો છે ફરીથી એકવાર. તો એટલા મેસલા આવે જ. હવે ટાઈટને એવું કહે કે બહુ આવતા નથી મેસલા. નર્સિંગ અને આ ગેંદરો આવી ગયો છે. આ એક ગેંદરો છે પણ નાનો એવો છે. આ તો અમારી ખાડીમાં જોવા મળે આપણે કંઈક વિડીયોની અંદર છે આવા ગેંદરા. આ મેંદલી છે અને નરસિંગો છે અને પાંગરી જીવતી જ છે. બહુ પકડાય નહીં ઘડીકમાં, આમ પકડાય તો આમ નીકળે. જો બાંગરી છે, અજામ છે. હવે કંઈ ખાસ આવ્યું નથી. ફાઇનલ એટલો જ માલ આવે છે.
અમારા જયદીપભાઈ માલ વિશે છે.
અમારે જયદીપ સિવાય છે ને 15 દિવસથી જર્સી કાઢે જ નહીં, પહેરી જ રાખે. ટાઢે જવી પડે તો ભૂકા કાઢી નાખે.
તો મિત્રો, આને આવી ગયો છે કેસલો, લાલ લાલ ચોર છે, વાટની અંદર આવે, આ ભેખાડમાં આવે આ કેસલો. લાલ લાલ ચોર છે ને, કાંઈ ઘટે નહીં ને. એક નંબર કેસલો આવો, બહુ મજા આવે આ કેસલો ખાવાની. લાલ ચોર છે, હાલે રાખો દેજે. હા, ફાઇનલ હવે કોલ્ડ રૂમની અંદર આવી ગયા છે. કેવાનું બેચેન આવ્યું બગી, ભાઈ ભાઈ બગી આવી ગઈ જ. આ સાંજે રાતે બરફ મારી દીધી બધામાં, એટલે માછલા કઈ દેખાતા નથી. બે ગોરણા પડ્યા છે, હવે ખાનામાં બગા પડ્યા છે. આ લાવા દે કલેજા. તુરી આવી ગઈ, આ તુરી. હમણાં ટેડના મેસલા આવતા નથી, મેસલાને હમણાં હિતા જ ગયા છે. આ ટીટા મરી ગયા છે રાતે અમારે. 20-25 ટીટા તો એટલા તો નથી મેરે, 20-25 હતા, એમાંથી 10-12 મરી ગયા ને એટલા જીવ્યા. જો ટીટા મરી જાય એટલે કંઈક આવી રીતે થઈ જાય, ઢીલા ઢપ થઈ ગયા જાવ. કેટલું સારું ટીટણ હતું યાર. હા હા, આસ્તે આસ્તે કરી લેજા. તો મિત્રો, ખાંડ આવી ગઈ છે અમારી બીજી બોટમાંથી. આગળ હાલ જીગલા, હાલ મળીએ પછી કાંઠે મળશું. હા, આવી રીતના જો લેવાનું હોય અમારે બધું. તો ખાંડ આવી ગઈ સાની, તો અમારા માણસો લઈને વહી ગયા. હાલ જીગલા, હાલો ભાઈ ભાઈ. હા, હવે મૂક્યા કલેજા.
આયા છે ભાઈ આપણે
હા, અમારે કલેજા.
આ ઠંડીમાં જ આમ કરવું પડે મારે. ભાઈ ભાઈ ભાઈ
ભાઈ એ ભાઈ, ડખો કર બસ, ઊભો રહે તો. તો મિત્રો, હવે આપણું જમવાનું થઈ ગયું છે રાતનું, તો આપણું ખાવાનું આવી ગયું છે. જોઈ લો, ખાવાનું એટલું ખાઈ જામ તમારો ભાઈ ખાવામાં તો પૂરેપૂરો. તો બધા ખાવા બેઠી ગયા છે. હવે રોટલા અંબી દેજો એટલે આગળ બાટી ઝીકી નાખીએ. કાંઈ આપણે પણ.
આપણે ખાલી શાક જ ખાવાનું ભાઈ.
હા હો ભાઈ, હા ભાઈ, અમારે મેસલા નથી ખાતો, 15 દી થયા સેવ જ ખાય. આમને આમ લોહી ઘટી ગયું એનું સેવ ખાઈ ખાઈને.
હાલે તું રોટલો લે.
ને રેડ્યા કરે રાત દી.
રાતે રડાય, રાતે રડે પાછો ઘેર જવા હાટું.
મોબાઈલ ના
તો હાલો હવે ખાઈ લે ને. હવે ટાઢે ચડી લાકડા જેવી. આ વાત પૂછવામાં હવે ટાઢ એવી ચડી ને કે તમે વાત પૂછોમાં ભૂકા કાઢી નાખે હો ભાઈ. ટાટનું દરિયામાં નો ભાઈ, હે કલેજા?
નો ભાઈ, આ ધંધો જ કરાય નહીં ટાટમાં.
હા, ટાટમાં નો ભાઈ. હાલો એક એક રોટલો ખાઈ લઈએ.
ને રાતની વાત ખાઈ લો ખાઈ લો ને આમાં પાણીમાં ને પાણીમાં જ રહેવાનું પાછું.
આમાં થોડું કઈ કાઠું હોય હે.
તો જરીક પવન આવે તો આવે પાછું.
આ રોટલો ભાંગતો નથી એટલે આ ટાટ છડી લા. સાટા મોટું ખાઈને ભાગીએ કેબિનમાં. હાલો તો ખાઈ લઈએ.
તો મિત્રો ફાઇનલ હવે તમારા ભાઈ રાતે ઓલ ઉપાડી લીધો છે ને આવી ગયા છે કોરણા. બાય બાય, એક નંબર.
આવી ગયા છે ભાઈ.
કાંઈ ગડા ભાઈ, પીરા પીરા કેમ છે પૂરા ભાઈ?
આ પીરા પીરા છે એકદમ તાજા તાજા,
બહુ વાત છે. હા તાજા છે. હા બાય બાય બાય, એક્સપોર્ટ માલ કેટલા આવ્યા પૂરા ભાઈ?
એકદમ જીવતા છે. હમણાં ઓલા છે ભાઈ, હમણાં સાત આવે લાગે છે ભાઈ.
ઓ વાત છે પૂરા ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. એક્સપોર્ટ ગોરણા કાંઈ ઘટી ન ભાઈ, તાજો માલ આવી ગયો. હવે થાય ઘટે નહીં. આ મિત્રો ગોવારું છે. આ હા, તો એનો કાંટો એટલો ડેન્જર આવે ને તો એને સારા નતા કરવા તો આપણે કરી લીધા. એ કે તમે વાત પૂછો, ભૂકા કાઢી નાખીને પાણી જવા દેવાનું. એક કાફરી પાપલેટ આવી ગયો છે, એક દોરો પાપલેટ આવી ગયો છે, બાકી કંઈ ખાસ નથી.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।